કચ્છના લુણી બીચને ચોખ્ખો ચણાક બનાવવામાં આવ્યો હતો. ગ્રામ્યજનોને જાગરણ મંચ અને કોસ્ટગાર્ડના પદાધિકારી અધિકારીઓએ ચોખ્ખા રાખવા અને સફાઈ કરવા માટેના સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. હવે જોઈએ મુન્દ્રાથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. આંતરરાષ્ટ્રીય સાગર સ્વચ્છતા દિવસ નિમિત્તે લુણી બીચ પર સફાઈ અભિયાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કોસ્ટ દળ, સીમા જાગરણ મંચ પૂર્વ કચ્છ જિલ્લા દ્વારા આંતરરાષ્ટ્રીય સાગર સ્વચ્છતા દિવસ નિમિત્તે લુણી બીચ પર સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. Commandant Konark Sharma, Commandant Coast Guard Mundra, Deputy Commandant Arindam Mukherjee, Executive Officer Coast Guard, સીમા જાગરણ મંચ પૂર્વ કચ્છના સંયોજક રાજેન્દ્ર કુબાવત, મુન્દ્રા CISF, Mundra marine police station, Mundra આઈબીના કાર્યકર્તાઓ, અધિકારીઓ, વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાઈ અને લુણી બીચને ચોખ્ખું ચણાક બનાવવામાં આવ્યો હતો. ખાસ કરીને સંયોજક રાજેન્દ્ર કુપાવતે સૌ ગ્રામ્યજનોને આ સફાઈ ઝુંબેશમાં સહયોગ આપવા અને સફાઈ રાખવા માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા.